રાજકોટ PGVCL કચેરી બહાર કડકડતી ઠંડીમાં NSUI અને વિદ્યાર્થીઓ દ્વારા સતત બીજા દિવસે પણ ભરતીને લઈ ધરણા યથાવત.
હાલમાં મારું નામ ડાભી નરેશભાઈ છે. હું હાલમાં આપણે જોઈએ ને તો 2 દિવસથી આપણે છેલ્લા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં અહીંયા ધરણા કરવા માટે બેઠા છીએ અને અમે સરકાર તંત્ર પાસે અમે અમારી રજૂઆત મૂકેલી છે, પણ તંત્ર દ્વારા અમારી એક પણ રજૂઆત સ્વીકારવામાં આવેલી નથી. એટલે અમે આ જાડી ચામડી તંત્ર દ્વારા અમારી એક પણ રજૂઆત સ્વીકારવામાં આવેલી નથી. એટલે અમે હાલમાં આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને જો હાલમાં અમારી માગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આજ બેઠા છીએ. અમે આવતીકાલે અથવા પરમ દિવસે અમારા પરિવારજનોને અહીં બોલાવશું અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી અમે લડત કરીશું.
અત્યારે કેટલા વિદ્યાર્થીઓ છે?
અત્યારે હાલમાં આશરે 300થી 400 વિદ્યાર્થીઓ અહીંયા ધરણા કરી રહ્યા છે.
કાલ સવારથી તમે બેઠા છો?
કાલ સવારથી બેઠા છીએ.
કાલ રાતે કડકડતી ઠંડીમાં પણ બેઠા હતા, પણ તો પણ હજી કોઈ કાંઈ વાતનું નિરાકરણ કરવામાં નથી આવ્યું.
કડકડતી ઠંડી, હા.
આપ કોને કોને અત્યાર સુધીમાં વાત કરી?
હાલમાં અમે કાલથી ધરણા પ્રદર્શન ચાલુ કર્યું છે. પછી અમે જનરલ મેનેજર એચઆરમાં જે કટારા સાહેબ છે, પછી જે લાખાણી સાહેબ છે, એમને અમે રજૂઆત કરેલી છે, પણ છતાં અમારી ઘણી બધી રજૂઆત એમના દ્વારા સ્વીકારવામાં આવેલી નથી. એટલે અમે ધરણા પ્રદર્શન કરી રહ્યા છીએ.
જે PGVCL દ્વારા ગત વર્ષે જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, એમાં 6000થી વધારે વિદ્યાર્થીઓએ ભરતી પાસ કરી હતી. એમાં અહીંયા જે બેઠેલા વિદ્યાર્થીઓ છે એ બધા જ 90, કોકને 89, કોકને 91 એવા માર્ક છે. ક્લાસ 4ની ભરતીમાં પણ જો એટલા માર્ક હોય અને જો ભરતી કરવામાં ના આવતી હોય તો ક્યાંક ને ક્યાંક ગેરવ્યાજબી છે. અમે જે વિદ્યાર્થીઓએ આમાંથી માહિતી માંગી અને ડિવિઝનમાંથી એ પૂછપરછ કરી હતી કે ભાઈ, જગ્યા ખાલી છે કે નહીં, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે 10 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી છે. ટોટલ તો જોવા જાય સૌરાષ્ટ્ર કચ્છમાં તો 46 ડિવિઝન છે, ખાલી 10 જ માહિતી આપી તો 361 જગ્યા ખાલી હોય તો આ જે વિદ્યાર્થીઓ છે કે જે વેઇટિંગ લિસ્ટમાં છે, જેને સારા માર્ક છે, જેને આશ છે નોકરીની, ત્યારે એ લોકોને નોકરી મળતી નથી અને વેઇટિંગ પીરિયડ પૂરો થવા ઉપર છે ત્યારે આ વિદ્યાર્થીઓના આંદોલન ઉપર ઉતરવાની ફરજ પડી છે. તો અમારી સરકારને અને PGVCLના તંત્રને એક નમ્ર અપીલ છે કે તાત્કાલિક આમાં નિવારણ લાવી અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી ખાસ અમારી માંગણી છે.
અત્યારે આપ અહીંયા કોને રજૂઆત કરેલી?
ગઈકાલે જ અમે રજૂઆત GM છે, જનરલ મેનેજર કટારા સાહેબ, એને જ રજૂઆત કરી હતી, પણ એ પણ ગોળ ગોળ જવાબ આપે છે કે એણે તો આરટીઆઈને ખોટી સાબિત કરી દીધી, પોતાના અધિકારીઓને ખોટા સાબિત કરી દીધી કે ભાઈ, એવી આરટીઆઈ જે કરી, જે માહિતી આપી એ ખોટી માહિતી છે. તો ક્યાંક ને ક્યાંક આ સરકારી અધિકારીઓ છે એ જ ખોટા છે એવું લાગી રહ્યું છે. પણ એના વચ્ચે જે આ વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે એ ના પીસાવા જોઈએ અને સરકાર આમાં ધ્યાન રાખી અને યોગ્ય વિદ્યાર્થીઓને ન્યાય આપે એવી અમારી માંગણી છે.